નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. આજે આપણે દર્શન કરીશું મા રાંદલના દડવાનું. મા રાંદલ માતાજી, દડવા, જિલ્લો અમરેલી. આ રાંદલના દડવા ગોંડલથી આડત્રીસ કિલોમીટર અને અમરેલીથી સાડત્રીસ કિલોમીટરના અંતરે આવેલા છે. એટલે આપ ગોંડલથી પણ આવી શકો છો અને અમરેલીથી પણ આવી શકો છો. તો બંને જગ્યાએથી પહોંચવા માટે એકદમ સરળ રસ્તો છે. વાંસાવડની બાજુમાં આવેલું છે. તો શરૂ કરીએ, માતાજીનો ઇતિહાસ શું છે અને એ કઈ રીતે આ રાંદલના દડવાએ નામ પડ્યું એની આપણે વાત જાણીએ. તો સૌપ્રથમ સૌરાષ્ટ્રની અંદર પહેલાંના સમયની અંદર દુષ્કાળને વર્તવા માટે માલધારીઓ ટીંબા પર વસવાટ કરતા હતા, જ્યાં તેને એક રાંદલ માતાજી એક કાળકી સ્વરૂપે મળે છે. બાળકી આવતા જ રિદ્ધિ સિદ્ધિ વર્તાય છે. અપંગ, આંધળા, કોઢિયાઓના કોઢ માતાજીની કૃપાથી નાબૂદ થાય છે. છતાં પણ માલધારીઓમાં તેની દિવ્યતા ઓળખાતી નથી. પોતાના સાચા સ્વરૂપથી પરિચિત કરાવવા માતાજી માલધારીઓને લીલા બતાવવાનો નિશ્ચય કરે છે. આવા આશયથી માતાજી બાજુના તુતારપુર નગરના એટલે કે વાસાવડના બાદશાહના સિપાહીઓ કે જેઓ દૂધ ઘી હંમેશા માલધારીઓ પાસેથી લેતા હતા, તેને સોળ વર્ષની સુંદર કન્યાના રૂપમાં દેખાય છે. બાદશાહ પાસે આ વાત પહોંચે છે. બાદશાહ તેનું કટક લઈ આ સુંદર કન્યાને એટલે કે માતાજીને લેવા આવે છે અને માલધારીઓ પર જુલમ ગુજારે છે. માતાજી કોપાયમાન થઈ બાજુમાં ઊભેલી વાછડીને પોતાનો હાથનો સ્પર્શ કરાવતા વેત જ એ સિંહમાં રૂપાંતર પામે છે અને આખા દળકટકને દળી તેનો નાશ કરે છે. તેથી આ ઐતિહાસિક સ્થળનું નામ દડવા એવું પડેલું છે. એ દડવાના નામથી જાણીતું છે. અચંબિત માલધારીઓ ભાવભીના થઈને માતાજીના પગમાં પડે છે અને પોતાના સાચા સ્વરૂપ તથા આશ્રય વિશે જણાવવાનું કહે છે કે માતાજીનો આશય શું છે. રાંદલ માતાજી પોતે જ દેવી રાંદલનું સ્વરૂપ કહી અને વચન આપે છે કે મારી જે કોઈ ખરા હૃદયે ભક્તિ ઉપાસના કરે તેના તમામ રોગો હણીશ, આંધળાઓને આંખ આપીશ, અપંગોને પગ આપીશ, કોઢિયાઓના કોઢ મટાડીશ અને નિસંતાનોને સંતાન આપીશ અને સર્વોની મનોકામના પૂર્ણ કરીશ. તો આ છે માતાજીના મંદિરનું પરિસર, જ્યાં દૂર દૂરથી લોકો પોતાની મનોકામના પૂર્ણ કરવા આવે છે. બોલીએ રાંદલ માત કી જય. તો અહીંયા અમે રાંદલમાના તમને લોકોને દર્શન કરાવીએ છીએ.
તો ભક્તિભાવથી દર્શન કરજો. અહીંયા રાંદલમાના લોટા તેડવાની પણ ખૂબ સુંદર વ્યવસ્થા છે. જે લોકોને લોટા તેડવાની માનતા હોય તે અહીંયા આવીને લોટા તેડી શકે છે. મંદિર તરફથી તમામ વ્યવસ્થા અહીંયા છે. અહીંયા ગોયણી પણ તમને કરી દેવામાં આવે છે અને સરસ મજાના પ્રસાદની પણ વ્યવસ્થા છે. તો આપ જોઈ શકો છો અહીંયા. તો અહીંયા આવી એકદમ ધન્યતા અનુભવશો અને માતાજીના દર્શન કરી આપણે કૃપા પ્રાપ્ત કરીશું. રાંદલમાની કૃપા આપ સર્વો ઉપર બની રહે તેવી માતાજીના ચરણોમાં પ્રાર્થના કરીએ. અહીંયા તમને માતાજીનો ઇતિહાસ આપેલો છે, આપ વાંચી શકો છો અને અહીંયા જરૂરથી પધારી માતાજીના દર્શન કરી આશીર્વાદ પ્રાપ્ત કરી શકો છો. જો આ વિડીયો તમને લોકોને ગમે તો જરૂરથી તમારા સગા સંબંધીને મોકલજો અને આપણા કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.